અંજાર નગરપાલિકા દ્વારા ખાસ કરીને વેરા વસૂલાત માટે અલગ અલગ વોર્ડમાં ટીમ બનાવી બંધ મકાનમાં નોટિસ ચોંટાડી અને વેરો ભરો, અન્યથા કડક કાર્યવાહી માટે તૈયાર રહો. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ ચાલી રહી છે. નગરપાલિકાના વિવિધ વેરાની વસૂલાત માટે વોર્ડ પ્રમાણે અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. ચીફ ઓફિસર પારસ મકવાણાના સીધા માર્ગદર્શન અને આદેશ અનુસાર કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના સુપરવિઝન હેઠળ ટેક્સ ઇન્સ્પેક્ટર પ્રકાશ રોશિયા સહિતના અધિકારી કર્મચારીઓ દ્વારા ટીમ બનાવવામાં આવી છે. તે અલગ અલગ વોર્ડમાં ફરી અને જે દુકાનો બાકી હતી ત્યાં નોટિસ ચોંટાડી તાત્કાલિક અસરથી વેરો ભરો, અન્યથા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે. ખાસ કરીને પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પના ગોર સહિતના લોકોના માર્ગદર્શન હેઠળ સમગ્ર કામ ચાલી રહ્યું છે.